શાંતિબેન, દેવડા પીએચસી, કુતિયાણા અર્બનમાં આશા વર્કરનું કામ કરું છું અત્યારે હાલમાં. અને મેઇન પ્રોબ્લેમ તો અમારો અત્યારે એ છે કે અમુક એવા મુદ્દા છે કે જે કામ કરાવે છે છતાંય પૈસા નથી મળતા. અને આની પહેલા પણ જે કંઈ અમે કીધું હતું ને ત્યારે અમારા તાત્કાલિક પૈસા નાખી દે. માનો કે એબેટની કામગીરી છે તો એનસીડીનું છે, સ્ક્રીનિંગ છે, એવી ઘણી બધી કામ, આધાર કાર્ડ, આભા કાર્ડ છે, કરાવીને પછી એનસીડીમાં જ્યારે કરાવતા હોય ત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, તાત્કાલિક કરાવી લે. પછી જ્યારે પેમેન્ટ ટાઈમે કહે તો કે એ તમારા ટેકોમાં બોલાતા નથી, ઝીરો બોલાય છે. પણ જ્યારે ભાઈ શરૂઆત કરો છો ત્યારે તો તમને ખબર હોય ને કે આ લોકોને પેમેન્ટ આપવાનું થશે તો કઈ રીતે આપણે એની પાસે કરાવીએ. તો પહેલેથી ક્યાં તો કાયદેસર કામ કરાવે, ક્યાં તો પેમેન્ટ આપે. અને જે પેમેન્ટનું ન મળતું હોય તો એ આમાંથી કોઈ લાભાર્થી એવા નથી કે ભાઈ પેમેન્ટ વગર મજૂરી કરવા જાય છે. જ્યારે કામ હોય તો 2 કલાકનો સર્વે કરીને મજૂરી કરે કે 3500 કે 2000માં પૂરું પડતું નથી. હવે એમાં પાછું અધૂરામાં પૂરું 5 ચોપડી ને 4 ચોપડી ભણેલા છે ને એમાં કહે કે હવે તમે ઓનલાઈન કામ કરો, અને 5-5 હજારના ફોન ઈ સેકન્ડમાં લઈને બેઠા હોય તો એમાં ક્યાં કામ થવાનું હોય? ઓનલાઈનનું કામ ઓફલાઈન કરીએ છે છતાંય તો ક્યાં તો ટેકવામાં એનું કામ બધું કરવું હોય તો વ્યવસ્થિત ફોન આપે, 5G નું ઈ કાર્ડનું બિલ ભરે છે, તો બધુંય કામગીરી ફોનમાં કરવાની. શરૂઆતથી કોઈ એવી વાત નથી કે ફોનમાં થશે, હવે થશે તો 5 ચોપડિયા નો આવડે તોય કરો. અમુક અમુક જે છે ટૂંકું કામ છે એ છોકરાઓ પાસે કરાવે છે અમારી બહેનો, કે એને ખુદને આવડતું નથી. ને પેમેન્ટ ટાઈમે તો કે ઝીરો બોલાય, ઝીરો બોલાય. તો હવે કરવું હું આ જ રીતે છે. મેઇન પ્રોબ્લેમ અમારે પેમેન્ટનો છે. ક્યાં તો ઇન્સેન્ટિવ વધારી દે અને ઓનલાઈન કામ કરાવવું હોય તો ફોન આપે અને 5G, એ બે વસ્તુ અમારે ખાસ જરૂર છે. ઇન્સેન્ટિવ એક વધારો અને જેમાં અમને પેમેન્ટ નથી મળતું એ કાયદેસર હોય કે બિનકાયદેસર કામ કરશું નહીં. બાકી સેવાનું જે કરશું એ જ કરશું. ભવિષ્યનું આયોજન આ સરકાર અમારું સાંભળે તો અમારે કોઈ આયોજન કરવું નથી, કેમ કે અમારે આંદોલન કરવું નથી. અમારું બે પ્રકારનું કામ છે, એક સેવાકીય છે અને અમારું પોતાનું મહેનતાણું છે. કેમ કે અમે આંદોલન ઉપર ઉતરીએ ને તો ઘણા સેવાના કામ એવા છે કે બંધ થાય અમારા થકી. એટલે અમે કોઈ આંદોલન એવું નથી કહેતા સરકારને કે આંદોલન, પણ જે જ્યાં સુધી બને ત્યાં સુધી અમારી માંગણી પૂરી કરે તો કોઈ આંદોલન કરવું નથી, શાંતિથી અમારે પૂર્ણ કરવું છે.
મારું નામ ખૂટી રાણી રાજુ છે. હું સુભાષનગર યુપીએચસી ની બોખીરા ગામની આશા વર્કર છું. 2009થી અમારે આશા વર્કરનો ઓર્ડર નીકળેલો છે. આજે અમે જિલ્લા પંચાયતે, કલેક્ટર કચેરીએ, સીડીએચઓ સર, ડીડીઓ સર અને કલેક્ટર શ્રીને અમે આવેદન આપવા ટોટલ 400 બહેનો અમે આવેલા છે. હવે આમાં અમારે એક ટેકોની ઓનલાઈન કામગીરી કરવા અમને આપેલ છે.
કે એચબીએનસી અને એચબીવાયસી વિઝિટ જે અમે ઘરે ઘરે કાગળ ઉપર કરતા હતા, અત્યારે અમને ત્યાં મોબાઈલ ઓનલાઈન કામગીરી મોબાઈલમાં કરવાની છે. બાળકનો લાઈવ ફોટો લેવાનો છે અને જે કાગળમાં લખતા હતા એ બધી એપ મોબાઈલમાં આપી અને એ કામગીરી અમને ઇન્સ્ટાગ્રામ નતા આવડતું, ફેસબુક નતા આવડતું, અમે કે એવા ગ્રેજ્યુએટ ભણેલા નથી. અમે આશા વર્કર, અમે આમ ગણેલા છે, ભણેલા ભલે ન હોય, અમે બધું કામ કાગળ ઉપર કરી લેતા હતા અને અમે એટલા સક્ષમ છે કે અમે મોબાઈલમાં પણ અમે ભલે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક વાપરતા ન આવડે, પણ અમે આ ઓનલાઈન કામગીરી જે સરકાર આપે ને એ અમે કરી લઈએ. અમે આ પેલા અમારે પીએમવીવાયની કામગીરી અમને આપેલ છે. બહેનોના ફોર્મ જે સગર્ભા માતા હોય એના 5-5 હજાર મળે, એ ફોર્મ અમે કાગળમાં ભરતા, એ આજે મોબાઈલમાં આવી ગયું. તો એ ફોર્મ અમે આજે બહેનોના મોબાઈલમાં ફોર્મ ભરી ભરી મેં પોતે 150 બહેનોના ફોર્મ ભર્યા, એ બધાય બહેનોને 5-5 હજાર મળી ગયા. અને અમને એ ફોર્મ ભરવાના અમે કાયમી કર્મચારી કે અમે લઘુત્તમ વેતન માથે ન જે કામગીરી કરીએ એના અમને પૈસા આપવામાં આવે છે. તો એક ફોર્મ ભરવાના અમને 250 રૂપિયા મળે છે. એ 2021થી ફોર્મ ભર્યા છે, બહેનોના પૈસા મળી ગયા, બહેનોના બાળકો મોટા થઈ ગયા, આંગણવાડીએ ભણવા જતા રહ્યા, તો એ 250 રૂપિયા અમને મળવા પાત્ર નથી. એ મોબાઈલમાં અમે શીખી લીધું, હાલો એ અમારા મોબાઈલ, અમે કઈ એટલા આમાં હે ને નબળા માણસો છે આશા વર્કર, એટલા કઈ હારેરા નથી કે અમે 20-25 હજારનો મોબાઈલ લઈ શકીએ. અમારી પાસે આવા ડબલા મોબાઈલ છે, એમાં હવે બીજી ઓનલાઈન કામગીરી આપી અને એ વાડી વિસ્તારમાં અમારી બહેનો જો ઓનલાઈન કામગીરી કરવા જાય ને તો ત્યાં એક એક કલાકે એક એક બાળકનો મોબાઈલ અપલોડ ફોટો થતો નથી. તો પેલા તો સરકારશ્રીને અમારી વિનંતી કે અમે ઓનલાઈન કામગીરી કરી લઈએ. અમારામાં ભલે ભણતર નથી પણ ગણતર ઘણી બધી છે, અમે ઓનલાઈન કામ શીખી લેશું, નહીં આવડે તો પણ અમને એક સારો મોબાઈલ તો આપો. એમપી ઓલો સિસ્ટરોને બધા એફએડબલ્યુ બહેનોને મોબાઈલ આપ્યો, બીજા બીજા આંગણવાડી વર્કરોને મોબાઈલ આપ્યો, તો અમારી માથે જ કેમ આ અન્યાય બધોય?
હવે બેન, તમારી આ માંગ પૂરી છે, હવે શું કરવા માંગો?
અમે ઉગ્ર આંદોલન કરશું. પેલા તો અમારા સ્થાનિક લેવલના પ્રશ્નો છે ને ઈ તો અમારા કંઈક સોલ્વ થાય એનો તો અમે આ ચોથી ચોથી ફેર આવેદન, જ્યારે આવેદન દેવા આવીએ ને ત્યારે અમને અહીંથી એવો જ ભરોસો આપવામાં આવે જિલ્લા પંચાયત કે તમારું હવે થઈ જશે.
કઈ રીતના?
અમે આ પેલા હજી 1.5 મહિનો થયો આવેદન પત્ર આપ્યું હતું.
કેટલા વર્ષથી તમે આને આ રજૂઆત કરો?
આ ને આ રજૂઆત આજ પીએમજેવાય ના ફોર્મ છે ને આ બહેનોના 5-5 હજાર મળી ગયા ને અમારા જે 250 છે ને એ 2021થી ભર્યા, કેટલી વાર આવેદન આપ્યા, તો અહીંથી હું કહે કે ઈ ફેસ ઓથોરિટી તમારું થશે, પીએચસી લેવલેથી કરશે, તો એ પછી ફેસ ઓથોરિટી ડાયરેક્ટ ગાંધીનગરથી તમારા આધાર કાર્ડ લિંક થઈને તમારા ખાતામાં પેમેન્ટ થાય. પણ અહીંથી કોક કરવું તો જોઈએ ને તો ફેસ ઓથોરિટી થઈ જાય ને. અહીંથી 2 મહિના પહેલા જાણ કરી હતી કે તમારું ફેસ ઓથોરિટી કરશે, તો કોક ફેસ ઓથોરિટી કરે પછી 4 મહિના પછી ગાંધીનગરથી પૈસા મળશે.
તો ઈ કરે, ફેસ ઓથોરિટી કરાવો, એની જવાબદારી હે ને તમારી. ફેસ ઓથોરિટી અમારા ભાઈઓ પીએચસી ઉપરથી સીએચસી ઉપરથી કરે, પણ ઈ લોકોને પણ ઈ એપ હાલતી નથી એવું કે ઈ લોકો પણ કામ કરે હજ, પણ ત્યાંથી કઈ ગાંધીનગર લેવલેથી જ આ કઈ નથી થતું, તો અમારે ઈ અમારા ભાઈઓ શું કરે? આભા કાર્ડ અમે કાઢ્યા, 10-10 રૂપિયા એક આભા કાર્ડ ના મળે. હવે આભા કાર્ડ નો લેટર આવ્યો કે હવેથી 10-10 મળશે. અત્યાર સુધી અમારા FAW ની આઈડી માંથી અમને બધાયને આભા કાર્ડ કઢવી લીધા ઘરે ઘરે, ને હવે છેલ્લે 50-100 આભા કાર્ડ રહ્યા ની, તો હવે અમારી આઈડી ખુદની બનાવીને કીધું કે 10-10 રૂપિયા મળશે. આખી કામગીરી અમારી પાસેથી કરાવી લે. પેલા આયુષ્માન કાર્ડ કાઢવાની કામગીરી આખી કરાવી લીધી, અને હવે અત્યારે હું કે 24 જૂન એટલે 24 છઠ્ઠા મહિનાની આ 24 તારીખેથી જે આયુષ્માન કાર્ડ નીકળશે ને એના 10-10 રૂપિયા મળશે. તો અમારી પાસેથી જૂન પહેલા જેટલા આયુષ્માન કાર્ડ કાઢી લીધા, હવે અમારા વિસ્તારમાં લગભગ 5% આયુષ્માન કાર્ડ કાઢવાના નથી રહ્યા. તો પેલા બધી અમને ફ્રીમાં કામગીરી કરાવી લીધી, અને હવે અમારો પત્ર આવ્યો કે જૂનથી તમારે મળવા પાત્ર છે. તો